પોલીસ ફોર્સનું મનોબળ ટકા ટકેલું જ હોવું જોઈએ એ રાજ્ય માટે જે પોલીસ કર્મીઓ કોન્સ્ટેબલથી લઈને સિનિયર મોસ્ટ ડીજી રેન્કના ઓફિસરો જે રાષ્ટ્ર માટે દેશ માટે સેવા આપતા હોય એમના પરસેવાનાને એમના કામગીરીને એમની નિષ્ઠાને હું એપ્રિશિએટ અને સેલ્યુટ કરું છું હું વંદન કરું છું પણ તમારા તમે જેને લીડર ઓફ ધ ફોર્સ કીધા એવા તમારા કેટલા કલીગ્સ અને ઉચ્ચ આઈપીએસ અધિકારીઓને લોકો ચોપડાઈ જાય છે કેમ સાંભળી લેવું પડે છે એટલા માટે સાંભળી લેવું પડે છે કે લગભગ તેત્રીસે તેત્રીસ જિલ્લાના એસપી અને મોટા ભાગના આઈપીએસ અધિકારીઓ આજે પણ આ ગુજરાતમાં દારૂમાંથી જુગારમાંથી ડ્રગ્સમાંથી લેન્ડની ડીલ્સમાંથી માઇનિંગમાંથી અનેક પ્રકારના કડદા હપ્તાખોરીમાંથી કમાતા હોય છે તમારા લીડર ઓફ ધ ફોર્સ તમે જેનો કહો છો એવા ઓફિસ અધિકારીઓનું મનોબળ રજનીશ રાય વર્મા કે રાહુલ શર્મા જેવું ત્યારે બને જ્યારે પૈસાને સ્પર્શ ન કરતા હોય એટલે પહેલા એમનામાં જમીર પેદા થયું કરો જમીર પેદા થયું ને નોન કરપ્ટ હશે ને તો ખમીર આપો પેદા થયું તો મારું કોઈનું નહીં સાંભળે મને પણ જવાબ આપી દેશે આજની તારીખ એવી ઓકાત અને હેસિયત એટલા માટે નથી કે સ્પાઇનલેસ છે કરપ્ટ છે અને પોતાનું ઈમાન વેચીને બેઠેલા છે સાહેબ તમે તો જાણતા જ હશો ડીજી છો રાજ્યના નામ પણ વિકાસ થાય છે ઈચ્છું છું સહાય કરું ગુજરાતની જનતાની અને ડ્રગ્સ અને થાય એટલું કરી આપો ધન્યવાદ